Good evening, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને પૂજા દીદી જો મમ્મીને પાણીનો ગ્લાસ ભરી દે આવી છે અને છે ને ડાયમંડ ચોંટાડવાનું છે અને કામ પૂરું કરીને દેવાને આવી છે અમારે. કેમ કે છે ને શનિવારે અમારે જયા પાર્વતી છે ને તો છેલ્લો દિવસ એક રહેવાનો છે. કેમ કે હવે મારે પાંચમું હે ને છે આવડવા, એટલે પાંચમું રહેવાનું હોય તો પછી ઉજવવું પડે ને એવું બધું હોય તો સાસરે જઈને ઉજવવાનું હોય.
મમ્મી, આ પંખામાં અવાજ આવે છે.
એટલે છે ને છેલ્લો દી એક રહીને એટલે હાલે. તો છે ને આપણે છેલ્લો દી એક રહેવાનો છે અને જાગરણ કરવાનું છે. અને જોઈએ હવે જાગરણ કરવા કઈ બાજુ જાય, ઘરે ને ઘરે રહી કે પછી ક્યાંક બીજે પણ જાય. અને કાલે તો પૂરીને જાગરણ છે, કાલે ગુરુ પૂર્ણિમા છે એટલે પૂરીને હે ને મોરાકદ ઉજવવાના હતા ને. અને છે ને કાલે પૂનમ ભરવા પણ જવાનું છે. તો હાલો બધા અત્યારે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે પૂજા દીદી આજે છે ને મસ્તની એક recipe બતાવવાના છે. જોકે થંબનેલ જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે શું બનાવવાના છે, પણ તોય હાલો અત્યારે કહી દઉં કે પૂજા દીદી હે ને મસાલા છાશ બનાવવાના છે. તો તમે બધા હે ને એ જોવા માટે કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમે હે ને થોડુંક કામ પતાવી દે. ઓકે,
હાલો ગાઈઝ, પૂજા દીદી હેને પાણી બનાવી નાખ્યું છે અને હવે એમાં લીંબુ નાખ.
આજે બુધવાર હે ને એટલે મારે પાણીપુરીનો પ્રોગ્રામ છે.
હા,
કેટલાય દિવસો કેટલાય બુધવાર પછી પ્રોગ્રામ બન્યો હે. ઓકે,
અને હવે હેને લીંબુ નાખવાનું હોય તો લીંબુ નાખ.
એક વાર મેં એમ કીધું હતું ને કે દર બુધવાર પાણીપુરીનો પ્રોગ્રામ છે, નજર લાગી ગઈ ને તો હમણાંથી એને બુધવાર વિયો જાય, ચૂકાઈ જાય.
હે,
યસ,
અરે Varsha દીદી એને રોટલી બનાવે છે.
હારી નથી બનતી ગાઈઝ, તાવડીમાં થોડોક લોચો થઈ ગયો છે એટલે તાવડી લોચા વાળી આવી ગઈ છે એમ, બીજું કાંઈ નહીં, બીજો કાંઈ વાંધો નથી.
હે હે હે. ના, ગેસ સરખો ને ઓલા ગેસમાં હરખી બને.
બાકી ગળું તો મસ્ત, પણ
અને મસાલો બની ગયો ક્યાં કે મૂકી દીધો મસાલો?
આય તું આ બધું એને હમેટવા માંડ રહોડા. હાલો ગાઈઝ, વાગી ગયા છે આપણે 9:30 નહીં 9 જેવું થઈ ગયું છે. અને આપણે છે ને મસાલા છાશ બનાવવાની છે ને, તો એના માટે આપણે આ જાર લેવા આવ્યા છીએ. ચાલો તો આપણે આમાં છે ને મસાલા છાશ બનાવવાની છે. પૂજા દીદી બનાવે છે મસાલા છાશ. તો જો છાશ માટે તો એવું છે કે પૂજા દીદીએ જો આ લઈ લીધું છે કોથમીર અને આ મરચી છે અને આ સંચળ લીધું છે અને આમાં લીધું છે દહીં. આપણે દહીંની છાશ બનાવવાની છે, દહીંની છાશ જ બને, બીજું કાંઈ ન બને. અને આ છે માં આપણે મીઠું. આ છે ને વરસાદના કારણે છે ને એ છે ને લીલું લીલું થઈ જાય, ગમે એટલું ઢાંકીને રાખીને તોય. તો પૂજા દીદી છે ને આમાં બનાવવાના છે.
masala chaas. તો બધા છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો છે ને આપણે દહીં નાખવાનું છે. તો પૂજા દીદી જો આમાં દહીં નાખે છે મિક્સર જારમાં. હાલો ગાઈસ, તો હવે છે ને આમાં જો આપણે ઓલું શું કહેવાય, કોથમીર ને મરચી નાખી દીધી છે ને દહીં નાખી દીધું છે. અને હવે નાખવાનું છે આ સંચળ અને મીઠું નાખવાનું છે. અને બરફ હતો ને આપણે લઈ લીધો છે, અડધા અડધા છે બધા બરફના ટુકડા. હાલો ગાઈસ, તો હવે નાખવાનું છે પાણી. હાલો ગાઈસ, બધી વસ્તુ નાખી દીધી છે અને હવે છે ને મિક્સરમાં એને ક્રશિંગ કરે છે. ક્રશ કરે એટલે બહાર નથી નીકળતું, વાંધો નથી આવતો. <laughs> ઓલી સાઈડ નીકળી ગયું ગાઈસ, બગાડે પાછા જ કહે કે વિડીયોમાં ન લે. હવે એ બધી બ્લોગમાં આવી જાય. વર્ષાના બ્લોગ
ઓલું થઈ જશે, બળી જશે મિક્સચર.
શું થાય, વર્ષાના બ્લોગમાં બધું આવી જાય, કાંઈ બાકી નો રે. મને મિક્સર જેવો અવાજ કાઢતા આવડે હો. જો બંધ થઈ ગયા ને તો મારે બંધ. ગાઈઝ, મસાલા છાશ કંઈક આવી બની ગઈ છે. ગાઈઝ, ફાઇનલી જો અમાર મસાલા છાશ બની ગઈ મસ્તની.
ઊભી રે.
અને અહીંયા બધે જો પસારો કર્યો છે અમે ખાલી મસાલા છાશમાં. જો જો હવે આ જીરું ને એવું બધું નાખે છે. ઓ સજાવટ કરે બાકી જોરદારની. આ હેલો ગાઈઝ, તો મસાલા છાશ પી લીધી અને બહુ મસ્તની બની છે. તમે બધા પણ એને એકવાર ઘરે ટ્રાય કરજો ને કેવી બને ને જરા કમેન્ટ કરજો. હેલો ગાઈઝ, વાગી ગયા છે 9:30 અને અમારે પાણીપુરી બની ગઈ છે અને અમે બધા જો પાણીપુરી ખાવા માટે બેસી ગયા છીએ.
બીજું પાણી
અને આ બધા જો પાણીપુરી ખાવા બેસી ગયા છે અને વારું કરે.
7 વાગે ગયા હતા, સમજી લે 7 વાગે.